નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરજણ નગરપાલિકાના વોર્ડ નંબર 7માં દેદિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારોના પ્રચાર અર્થે ચૂંટણીલક્ષી સભા યોજાઈ. કરજણ નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે, ત્યારે કરજણ નગરપાલિકાની ચૂંટણી આ વખતે ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ વચ્ચે યોજાઈ રહી છે. આ ચૂંટણી જીતવા તમામ રાજકીય પક્ષોના નેતાઓ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. એકબીજા સામે નિવેદનો કરી નેતાઓ એકબીજા સાથે આક્ષેપો પ્રતિ આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે ગતરોજ કરજણ નગરપાલિકાના વોર્ડ નંબર 7ના આમ આદમી પાર્ટીના ઉમેદવારોના ચૂંટણી પ્રચાર અર્થે દેદિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ચૂંટણીલક્ષી જનસભા યોજી હતી, જેમાં ચૈતર વસાવા ફિલ્મી ડાયલોગ સાથે વિરોધીઓ પર વરસ્યા હતા અને વોર્ડ નંબર 7ના ઉમેદવાર મોહમ્મદ સંધિ સહિતના ઉમેદવારોને બહુમતીથી જીતાડવા જંગી મતદાન કરવા મતદારોને અપીલ કરી હતી. આ ચૂંટણીલક્ષી જનસભામાં મોટી સંખ્યામાં વોર્ડ નંબર 7ના ઉમેદવાર, મતદારો અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
એમને લાગતું હશે કે અહીંયા મંચ પર જઈશું ને ધમકાવી દઈશું એટલે આ લોકો દબાઈ જશે, ઘરમાં બેસી જશે, સામે નહીં આવશે. પણ એ લોકોને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લૌટેંગે? તુમકો કા લગતા થા નહીં લૌટેંગે? ગલત. જબ તક તોડેંગે નહિ તબ તક છોડેંગે નહીં. हमको क्या अंडू पंडू गंडू समझ के रखा है क्या? ये मोहम्मद भाई है, मोहम्मद भाई कभी झुकेगा नहीं. આ પાવર, આ આશીર્વાદ તમારા છે, એટલા માટે એ લોકો સામે અમે આટલી તાકાતથી વાત કરીએ છીએ. સાથીઓ, આ જ પાવર, આ જ ઉત્સાહ તમારે 16 તારીખે બતાવવાનો છે. ઝાડુનું બટન આખા કરજણ તાલુકાના મશીનો પર એવું દબાવવાનું છે, એવું દબાવવાનું છે, એવું દબાવવાનું છે કે 18 તારીખે આપણો રેલી સંઘર્ષ, રેલી સરઘસ નીકળશે. એ દિવસે આ લોકોને રાત્રે ઊંઘ પણ નહીં આવવાની. આજે અહીંયા મીટિંગ થવાની છે, થઈ ગઈ. ઘણા કોઈ લોકોના વિડીયો સ્ટેટસો જોઈશે. આ લોકોને રાતે ઊંઘ નથી આવવાની. રાતે ઉઠીને પણ બે ગ્લાસ.